આમ તો આપણે બધાએ સાંભળ્યું છે કે ગંગા નદીમાં સ્નાનકરવાથી બધા જ પાપ ધોવાઈ જાય છે અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જો તમે પણ એવું માનો છો તો તમારા માટે એક વાત જાણવી ખૂબ જ જરૂરી છે કે એવું બિલકુલ પણ નથી. એક કથા અનુસાર ભોળાનાથે સ્વયં દેવી પાર્વતીને તેનું રહસ્ય જણાવ્યું હતું કે તે ક્યાં લોકો હોય છે જેમને ગંગા સ્નાન બાદ સ્વર્ગ મળે છે. જો તમે પણ સ્વર્ગ જવાની ઈચ્છા રાખીને ગંગા નદીમાં સ્નાન કરો છો તો આ કથાને જરૂર વાંચી લો. સોમવતી સ્નાનનો પર્વ હતો. ગંગાઘાટ પર શ્રદ્ધાળુઓની ભારે ભીડ હતી. ભોળાનાથ અને પાર્વતીજી વિચરણ કરવા નીકળ્યા હતા ત્યારે આકાશમાંથી પસાર થતા સમયે માતા પાર્વતીની નજર ભીડ તરફ ગઈ. પાર્વતીજીએ આટલી વધારે ભીડનું કારણ શિવજીને પૂછ્યું. શિવજીએ જણાવ્યું કે આજે સોમવતી પર્વ છે. આજના દિવસે ગંગા સ્નાન કરવાવાળા લોકો સ્વર્ગ જાય છે. તે લાભ માટે સ્નાનાર્થીઓની ભીડ થઈ છે. પાર્વતીજીનું ભીડને લઈને કુતૂહલ તો શાંત થઈ ગયું, પરંતુ તેમના મનમાં એક સવાલ બીજો પણ આવ્યો. ત્યારે તેમણે ભોળાનાથને પૂછ્યું કે જો ખરેખર ગંગા સ્નાન કરવાવાળા બધા લોકો સ્વર્ગ ચાલ્યા ગયા તો શું થશે? સ્વર્ગમાં એટલું સ્થાન ક્યાં છે? બાદમાં લાખો વર્ષોથી લાખો લોકો આ રીતે ગંગા સ્નાન કરીને સ્વર્ગ પહોંચી રહ્યા છે તો તે ક્યાં છે? સ્વર્ગમાં તેમને ક્યાં સ્થાન મળ્યું છે? દેવી ભગવતીના આ સવાલ પર ભોળાનાથે કહ્યું કે શરીર તો ભીનું કરવું એક વાત છે, પરંતુ સ્વર્ગ પ્રાપ્તિ માટે તો મનની ગંદકીને ધોવાનું સ્નાન જરૂરી છે. ત્યારબાદ માતા પાર્વતીએ પૂછ્યું કે તે કેવી રીતે ખબર પડે છે કે કોણે શરીર ધોયું અને કોણે મન પવિત્ર કર્યું? શિવજીએ જણાવ્યું કે તે તેના કર્મ પરથી સમજી શકાય છે. પાર્વતીજીની શંકા હજુ પણ ના પૂરી થઈ. શિવજીએ આ ઉત્તરથી પણ સમાધાન ના થતા જોઈને કહ્યું કે ચાલો હું તમને હવે બધી વાત એક પ્રત્યક્ષ ઉદાહરણના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીશ, પરંતુ તેના માટે આપણે આપણું રૂપ બદલવું પડશે. ત્યારે શિવજીએ કુરૂપી કોઢીનું સ્વરૂપ ધારણ કર્યું અને રસ્તામાં એક સ્થાન પર સૂઈ ગયા. પાર્વતીજીને અત્યંત રૂપવતી સ્ત્રીનું શરીર ધારણ કરવા માટે કહ્યું. પાર્વતીજી કુરૂપી કોઢી બનેલા શિવજી સાથે સ્નાન કરવા માટે જતા માર્ગના કિનારે બેસી ગયા. ભીડ તેમને જોવા માટે રોકાઈ જતી હતી. આવી અલૌકિક સુંદરી સાથે આવો કુરૂપી કોઢી. કૌતૂહલમાં બધા આ બેડોળ જોડી વિશે પૂછપરછ કરતા હતા. પાર્વતીજી શિવજી દ્વારા જણાવવામાં આવેલ વિવરણ સંભળાવતા રહેતા હતા. દેવી પાર્વતી બધાને એવું જણાવતા હતા કે આ કોઢી મારા પતિ છે.
ગંગા સ્નાનની ઈચ્છાથી આવ્યા છે. ગરીબીના કારણે તેમને ખભા પર રાખીને લાવી છું. ખૂબ જ થાકી જવાના કારણે થોડો વિરામ માટે અમે લોકો અહીં બેઠા છીએ. રસ્તામાં આવતા જતા ઘણા લોકો તો દેવી પાર્વતીને જોઈને તેમને પોતાના પતિને છોડીને પોતાની સાથે ચાલવાની વાત કહેતા, ત્યારે પાર્વતીજીને ક્રોધ આવતો, પરંતુ શિવજી એ શાંત રહેવાનું વચન લીધું હતું. તે આ બધી વાતો સાંભળીને વિચારી રહી હતી કે ભલા આવા પણ લોકો ગંગા સ્નાન કરવા માટે આવે છે, તે સ્વર્ગ જવાની કામના રાખે છે. તેમના ચહેરાની નિરાશા જોવા જેવી હતી. ભોળાનાથ અને માતા પાર્વતીનો આ ક્રમ સાંજ સુધી ચાલતો રહ્યો ત્યારે એક સજ્જન વ્યક્તિ ત્યાં આવ્યા. પાર્વતીજીએ જણાવેલું વિવરણ તેમને પણ સંભળાવી દીધું તો તેમની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે સહાયતાનો પ્રસ્તાવ કર્યો અને કોઢીને ખભા પર નાખીને ગંગા તટ સુધી પહોંચાડ્યા. તે ભોજન સાથે લાવ્યા હતા તેમાંથી તે બંનેને પણ ખવડાવ્યું. સાથે જ સુંદરી માતા પાર્વતી ને વારંવાર નમન કરતા કહ્યું કે તમારા જેવી દેવી તો આ ધરતીનો સ્તંભ છે. ધન્ય છે તમે, જે પ્રકારે તમે તમારો ધર્મ નિભાવી રહ્યા છો. પ્રયોજન પૂરું થયું. શિવજી પાર્વતીજી ઉઠ્યા અને કૈલાસ તરફ નીકળી પડ્યા. શિવજીએ રસ્તામાં કહ્યું કે આટલા લોકોમાંથી એક જ વ્યક્તિ એવો હતો જેણે પોતાનું મન ધોયું અને સ્વર્ગ માટે સુગમ માર્ગ બનાવ્યો. ગંગા સ્નાનનું મહાત્મ્ય તો સાચું છે, પરંતુ તેની સાથે મન પણ ધોવાની શરત છે. ત્યારબાદ માતા પાર્વતી સમજી ગયા કે આખરે કેમ આટલા બધા લોકો ગંગા સ્નાન કરવા છતાં પણ અને ગંગાનું જળ શુદ્ધ હોવા છતાં પણ સ્વર્ગ નથી પહોંચી શકતા અને કેમ ગંગા સ્નાનના પુણ્ય ફળથી વંચિત રહી જાય છે.